ચાલો ખેડૂત મિત્રો, જેમ જેમ કાયદાની પ્રક્રિયામાં આપણે આગળ જતા જઈએ તેમ તેમ કેટલાક નવા શબ્દો આવશે અને એ શબ્દોના અર્થઘટન ખબર નહીં હોય તો આખો ઓડિયો વિડીયો તમને સમજાશે નહીં. તો કેટલાક શબ્દોના અર્થઘટન એટલે સમજાય તેવી વ્યાખ્યાઓ આપણે એને સમજી લઈએ. જેમ કે જુડી, આકાર જુડી. તો જુડી શબ્દ જે છે ને એ માલિકી હકના સ્વીકાર બદલ આપવામાં આવતી સરકારને ચૂકવવા પાત્ર રકમ, એને આકાર જુડીમાં જુડી કહેવાય. આકાર એટલે જુડીને જે આકાર આપેલો હોય, એટલે જેના આધારે નોંધ કરવામાં આવેલી હોય, આકારણી કરવામાં આવેલી એટલે આકાર થયો. ખરેખર તો એ જુડી શબ્દ છે. જુડી એટલે તમારી એક એકર જમીન હોય એમાં આટલી રકમ તમારે ભરવાની થાય છે, એ થઈ આકાર માટેની જુડી. બુટ્ટા હક, બુટ્ટા હક છે ને કબજા હક બદલની કિંમત તમે ચૂકવી હોય એને બુટ્ટા હક કહેવાય. એવી રીતે પટની રકમ, પટની રકમ જે છે આકાર જોડીના આધારે કેટલા પટ ભરવાના છે એને પટની રકમ કહેવાય. દુમાલા, દુમાલા જે છે ને એ એક મિલકતમાં જયારે બે વ્યક્તિના હક થતા હોય ને, એકથી વધારે વ્યક્તિ એટલે ખાસ કરીને બે મિલકતના, એક મિલકતમાં બે વ્યક્તિના હક થતા હોય તેને દુમાલા હક કહેવાય, દુમાલા. બકાત, બાકાયદા જુદી વસ્તુ છે, હિન્દી શબ્દ છે. બકાત, બકાત એટલે જે મહેસૂલની રકમ અથવા જે સરકારની લેણી રકમ વસૂલ નથી થઈ એટલે આગલા વર્ષમાં એ ખેંચી જવાની છે અને આગલા વર્ષમાં ખેંચી જઈને લેવાની છે, માંડવાળ નથી થતી, તો આવી રકમ જે છે એને બકાત કહેવાય. બકાત એટલે આગલા વર્ષની ચૂકવવાની બાકી રહેતી રકમ. ઉડાફા એટલે સર્વે નંબર જે હોય ને તમારો એ ક્રમમાં ન હોય. સર્વે નંબર સામાન્ય શું હોય, અહીંયા દાખલા તરીકે અઢાર છે, બાજુમાં ઓગણીસ હોય, વીસ હોય, એકવીસ હોય, બાવીસ હોય, આમ ચોવીસ હોય, પછી એની બાજુમાં પચીસ હોય, ભલે વચ્ચે સરકારી ખરાબોરી આગળ જતી હોય, પણ આ ચોવીસ ની વચ્ચે એકસો બત્રીસ આવી જાય માનો કે, તે ઉડાફા નંબર થયો. ઉડાફા નંબર એટલે કોઈ બી કારણોસર સર્વે નંબરમાં ભૂલચૂક રહી ગઈ હોય, પછી સુધારીને નવો સર્વે નંબર આપવામાં આવ્યો હોય, આને ઉડાફા સર્વે નંબર કહેવાય. આ બહુ અગત્યની માહિતી છે, બહુ ઓછાને ખબર હશે કે ઉડાફા એટલે શું. વચ્ચે ક્રમભંગ થતો સર્વે નંબર એટલે ઉડાફા સર્વે નંબર છે. મુક્તા ખાતું, મુક્તા ખાતું એટલે ઇજારાશાહીનું ખાતું. કોઈ પણ જમીન ઇજારાથી આપવામાં આવી હોય તો એવું ખાતું જે છે એ આપણે રેગ્યુલર ખેડૂત ખાતેદાર વાળું ખાતું નથી, એ મુક્તા ખાતું છે. વરિષ્ઠ ધારક, વરિષ્ઠ એટલે આપણે નથી કહેતા મુખ્ય, મુખ્ય વ્યક્તિ, વરિષ્ઠ, કનિષ્ઠ એટલે તળિયાનો, એમ વરિષ્ઠ ધારક. જમીન મહેસૂલ ધારણ કરનાર જે હોય એ બીજા ધારક કરનાર પાસેથી જ્યારે રકમ વસૂલ કરનાર વસૂલ કરતો હોય, આવો રેર કેસમાં આવે, પણ રેવન્યુ અંદર કાયદાકીય જોગવાઈ છે અને એવું ક્યાંક ક્યાંક થતું પણ હોય, આવડો મોટો ગુજરાત છે, તો એના માટે શબ્દ જાણી લેવો જરૂરી છે. અન્ય વ્યક્તિ પાસેથી તમે જ્યારે મહેસૂલ મેળવવા માટે હકદાર હો, તમે કોઈ પટ્ટે રકમ આપી હોય કે કંઈ આપેલી હોય તો મહેસૂલની રકમ એની પાસેથી મેળવવા હકદાર હોય તો એને વરિષ્ઠ ધારકો એટલે મુખ્ય ધારક તમે છો અને એની પાસેથી વસૂલ કરો છો. મોક્ષ દર, મોક્ષ દર કાશીનું મરણ એટલે મોક્ષ, એ વાળી વાત નથી. અહીંયા મોક્ષ દર એટલે જે આકારણી થઈ હોય ને, સ્ટાન્ડર્ડ રેટ જમીનનો, એટલે જમીનના પ્રકાર પ્રમાણે હોય. સારામાં સારા પ્રકારની જમીન હોય તો ઊંચો હોય, એટલે બારા બારત જે કહીએ છીએ ને, બારત પ્રકારની જમીનો, એમાં જેટલા પ્રકારની કનિષ્ઠ જમીન હોય તો એને ઓછો હોય. એવી રીતે ખરાબો ડિક્લેર કરેલો હોય તો હાવ માફ કરેલો હોય. તો આ પ્રકારે દર જે જુદા જુદા છે, આ દરોને મોક્ષ દર કહેવાય. આશા છે કે આટલી માહિતી તમને ઉપયોગી થશે.